તો કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરીવાર આવી ગયા છીએ આપણે ન્યુ ચેલેન્જ વીડિયો લઈને. આજનો ચેલેન્જ આપણે છે નુડલ્સ, ચાઇનીઝ નુડલ્સનો.
તો મિત્રો આજે છે આપણે હોનો ચેલેન્જ, જે જીતે એને મળશે સો રૂપિયા.
આ જો અહીંયા મેકું છું. હવે નુડલ્સ કંઈક આવા છે, ભાવે કે ન ભાવે કોને ખબર. આ પહેલી વાર ખાઈએ છીએ મિત્રો, ભાવે તો જેટલા ખૂટે એટલા ખાવું હવે. અને તમે મિત્રોને થોડાક શેર કરજો, વ્યૂ આવતા નથી આપણે, થોડાક મિત્રોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. આપણે
की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है कर दो यार।
વીડિયો સ્ટાર્ટ કરવી આપણે પૂરો જોજો, સ્કીપ કરી ન જોતા, આમ નમ આખે આખો પૂરો જોજો. આપણે વીડિયો કરવી સ્ટાર્ટ, ટાઈમર સ્ટાર્ટ કરી દઈ.
આપણે ખાઈ લેવાનું છે Noodle noodle noodle.
એ સ્ટાર્ટ સ્ટાર્ટ મિત્રો. આમનો મિત્રો નથી, આ ગરમ બહુ છે તો એ આમને હાયલું જાય છે તરત,
સાગરભાઈ જીતી જશે એવું લાગે.
કોને ખબર હવે. આમાં મિત્રો, આમાં અમુક મિત્રો કહે છે તમે ખાતા હોય એમ જ ખાવ છો, પણ હવે અમે ખાઈએ અમને ખબર છે કેવી રીતના ખાતા હોય. આંખમાં લેવા મોટા નાકમાંથી હેડા વૈયા જાય અમને.
પૂરું આપણે તો મિત્રો, આપણે તો પૂરું કરી નાખ્યું છે. વિવેકભાઈને હજી બાકી છે, એ પૂરું કરે છે. છે એક નંબર, આમ તીખા થોડાક લાગ્યા છે. આમાં એટલું ઝડપી ખાઈ સ્વાદની ખબર ન પડે કેવો સ્વાદ છે. એ તો છેલ્લે પછી છેલ્લે જે બે રે એમાં ખબર પડે કે સ્વાદ કેવો હશે. પેલા કાંઈ ખબર ન રહી સ્વાદ છે કે નથી કાંઈ. કેટલા વિવેકભાઈ એટલી સેકન્ડમાં ખાધું છે, આપણે તો પહેલા ખૂટવાડી દીધું હતું. આપણે તો કઈ જગ્યાએ ખૂટવાડી દીધું, તે ટાઈમર જોવાનો નતો. અત્યારમાં વિવેકભાઈ છેલ્લે લાઈટમાં પૂરું કર્યું એટલે પાછું સ્ટોપ કરી દીધો હતો. હવે આની પછી આપણે છેનો વિડીયો લાવવો જરૂર તમે કહેજો અને પ્લીઝ યાર મિત્રોને શેર કરી દેજો યાર, અને એક સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે હમણાંથી વ્યૂ આવતા નથી, આપણે બે ત્રણ વીડિયો વ્યૂ આવ્યા નથી, એટલે મિત્રોને થોડોક શેર કરજો.
લાઈક, શેર અને
અને હવે મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.